આ મહિનામાં ભગવાન સ્વયં શિવજી લક્ષ્મીજીને મળ્યા હતા ક્યારેક પ્રશ્ન ઉઠવો જોઈએ પ્રશ્ન જાગવો જોઈએ કે પવિત્ર શિવજીને વધારે બિલોપત્ર શા માટે ચડાવીએ છીએ આપણે સૌ જાણીએ છીએ કે આ મહિનામાં બિલુ વૃક્ષ નું પ્રાગટ્ય થયું છે ભગવાન સ્વયં શિવજી કહ્યું કે લક્ષ્મી આપની સાધનોમાં પડ છે લક્ષ્મી સ્તન ઉત્પન્ન છે મહાદેવ છે લક્ષ્મીજીએ કઠિન સાધના મહાદેવને કરી શિવજી તો મળ્યા પણ તેમની સાથે વૃક્ષ પ્રગટ થયો અને એ બિલો વૃક્ષ છે બિલો વૃક્ષનું સાચું નામ છે શ્રી શ્રી નો અર્થ થાય લક્ષ્મી આ મહિનામાં બિલો પત્રોથી કોઈ ભગવાન મહાદેવનું પૂજન કરે છે ત્યારે લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે આ મહિનામાં વિશેષ કરીને ભગવાન શિવનું પૂજન કરવામાં આવે તો તેની કામનાઓ પૂર્તિ થાય છે થઈ શકે તો આ મહિનામાં ઉપવાસ કરવા જોઈએ એ ન થઈ શકે તો એક દિવસ ઉપવાસ ને એક દિવસ ભોજન નક્ત વ્રત એક દિવસ એકદમ ઉપવાસ કરે ને બીજે દિવસે એક સમય ભોજન કરવાનું વળી પાસે ઉપવાસ એક દિવસ ભોજન પાછું એ પણ ન થઈ શકે તો રોજ એક સમય ભોજન કરી અને ભગવાન શિવનું આરાધન કરવું એમ પણ ન થઈ શકે આ મહિનામાં વધારે વધારે મૌન રહ્યું શિવજીને મૌન પ્રિય છે અનેક મહાદેવના ભક્તો આ મહિનામાં ધારણ કરે છે છે એ રોજ મૌન ન રહી શકે તો પવિત્ર જે સોમવાર આવતા હોય સોમવારે ભગવાન શિવજીને યાદ કરવા માટે મૌન રહે છે મૌન નો અધિક મહિમા ભગવાન શંકરજી ગયો છે આ મહિનામાં વિવિધ પ્રકારે શંકર ભગવાનની પૂજા થાય છે અભિષેક થાય રુદ્રાભિષેક થાય રુદ્રી પાઠ થાય આ મહિનામાં પાર્થેશ્વર મહાદેવનું પૂજન થાય આ મહિનામાં થોડું કરેલું સત્કર્મ અધિક ફલ આપે છે પવિત્ર પંચાક્ષર વધારે જાપ કરવો છે આ પવિત્ર શાંતિ આપનારો છે તેથી જેને શાંતિ જોઈ સંપત્તિ જોઈએ પોતાના સંતાનના સુખ જોઈએ તેને વિશેષ પ્રકારે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવનું પૂજન કરવું આપણે સૌ ભેગા મળીને પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવને યાદ કરી રહ્યા છીએ ક્યારેક ક્યારેક આપણા પોતાના ભાગ્યની પણ સરાહના કરવી જોઈએ મારું પણ કોઈ પુણ્ય છે કે મને આ ગંગાના કિનારે નવ દિવસ રહેવાનો અવસર પ્રાપ્ત થયો આપણા ગામની અંદર આપણે ભગવાન મહાદેવની કથાનું આયોજન કરવું હોય તો પણ કેટલી મહેનત કરવી પડે કેટલો પુરુષાર્થ કરવો પડે કેટલી વ્યવસ્થા ઊભી કરવી પડે તો ગામ છોડીને રાજ્ય છોડીને જ્યારે આપણે તીર્થોમાં કથા કરવા જઈએ છીએ ત્યારે અહીં ઘણી બધી વ્યવસ્થા માગેલી છે આયોજક મિત્રોએ વારંવાર આવવું પડે છે વ્યવસ્થા સંભાળવી પડે છે તો પણ કોઈ તૂટી રહી જતી હોય તો કોઈ પણ અવ્યવસ્થા રહી જતી હોય છે તેથી જે જે યાત્રિકો આવ્યા છે કંઈ પણ અસુવિધા હોય નજરઅંદાજ કરીને આનંદનો લાભ લેવો સત્સંગનો લાભ લેવો ભગવાનનું ભજન કરો ગંગાના તટ ઉપર બેસીને પંચાક્ષર મંત્રનો જાપ કરવો માતા ગંગાનું તટ શાંતિ આપનારો છે સુંદર વિચાર આપનારો છે ક્યારે તમે ગંગાના કિનારે બેઠા હો એક પણ દૂષિત વિચાર ત્યાં પ્રગટ નથી આપનો સૌનો અનુભવ છે ગંગાના કિનારે બેઠા હોય અને કોઈ પણ પણ એક ખરાબ વિચાર આપણા મનમાં ઉદભવે નહીં આ ગંગાજલનો એક શ્રેષ્ઠ પ્રભાવ છે આપણી પૂજા પરંપરામાં ગંગાજલ વગર કોઈ દેવતાઓની પૂજા સંપન્ન નથી શિવની પૂજામાં ગંગાજલ એ બહુત આવશ્યક છે ગંગાજલ વિના ભગવાન શિવની પૂજા કેવી રીતે સંપન્ન બને મહાદેવજીને આપણે અન્ય અન્ય વસ્તુ ન ચડાવીએ પણ ભગવાન શિવજીને ગંગાજલ ચડાવી દીધી તો દરેક અભિષેક કરવાનું ફળ પ્રાપ્ત થાય છે જે અભિષેકોની પરંપરા છે દૂધનો અભિષેક દહીંનો અભિષેક ઘીનો અભિષેક મલના રસનો અભિષેક અનેક દ્રવ્યથી અભિષેક થાય ભગવાનને પંચામ મૃતથી અભિષેક થાય પણ અલગ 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 અભિષેક આપણે ન કરી શકીએ તો પણ સર્વ અભિષેકોનું ફળ મહાદેવને ગંગાજલ ચડાવવા માત્રથી પ્રાપ્ત થયું છે શિવજીને ગંગા જલ બહુ જ પ્રિય છે તો ગંગાના કિનારે બેસીને ભગવાન શિવને યાદ કરનારા આપણે સૌ આપણા પૂર્વજોને યાદ કરી પૂર્વજોએ કોઈ પુન્ય કર્યા છે એ પુન્યના ફલ સ્વરૂપે આપણે લાભ મળી રહ્યો છે આપણે કોઈ પૂર્વ પૂર્વજન્મમાં પુણ્ય કર્યું છે કોઈ સારા કાર્યો કર્યા છે સત્કર્મો કર્યા છે એનું ફળ આપણને પ્રાપ્ત થયું છે અનેક માણસોએ મનમાં સંકલ્પ કર્યો હતો ભાઈ હરિદ્વાર જાવું છે કથા છે આવી ન શકે પહોંચી ન શકે કારણ કયું તેના પુણ્યનો ઉદય ન થયો જેના ભાગ્યનો ઉદય થયો જેના પુણ્યનો ઉદય થયો તે ગંગા કિનારે પહોંચી ગયા હરિદ્વાર પહોંચી ગયા હરિનો દ્વાર છે હરિદ્વાર પૂર્ણ થાય એટલે ઋષિકેશ આવે છે ઋષિ તપસ્થલી તપસ્થળી ઋષિકેશ છે ત્યાંથી હિમાલય પહાડનો પ્રારંભ થાય છે સુંદર સુંદર તીરખો હિમાલય પહાડમાં જ ઘરે દુર્ગમ યાત્રા જ કષ્ટદાયક યાત્રા જ પણ ધીમે ધીમે બધું જ સુખદાયક ત્યાં વ્યવસ્થા ઊભી થઈ રહી છે તો આવો ભગવાન શિવને યાદ કરીએ ક્રમહશે શિવ મહાપણ કથા આપ સૌને કહેવાનો પ્રયાસ કરો આજે આપણે ભગવાન શંકરજીની વંદના કરીશું માતા ભવાનીને પ્રણામ કરીશું ત્યારબાદ ભગવાન ગણેશની વંદના કરીને ધીરે ધીરે શિવ મહાપણ કથામાં પ્રવેશ કરીશું અને વધારેમાં વધારે ભગવાન શિવની વાતો કરીશું ભગવાન મહાદેવની કથા કહેવાનો પ્રયાસ કરી અહીંયા લૌકિક વાતો બહુ નહીં કરીએ આપણે જે ઘર કુટુંબ પરિવારની હોય કથાઓની અંદર લગભગ એ પણ ચાલતું હોય છે ઘર કુટુંબ પરિવારની વાતો લૌકિક દ્રષ્ટાંતો બધા છે સાસુએ કેવી રીતે રહેવું વહુ બાપાએ કેવી રીતે રહેવું સસરાએ કેવી રીતે રહેવું ભાઈએ કેવી રીતે રહેવું બહેનોએ કેવી રીતે રહેવું એ બધું તો આપણે જાણતા જ હોય છે આજના માણસોને આ બધું કાંઈ શીખવવાની જરૂર નથી તેને કેમ રહેવું છે કઈ રીતે રહેવું છે તેને બધી જ ખબર છે આપણે અહીંયા લૌકિક વાતો કરવા એકત્ર નથી થયા આપણે અહીંયા અલૌકિક ભગવાન મહાદેવની વાત કથા કરવા માટે એકત્ર થયા છે તેથી હસવાની વાત પણ બહુ જ અલ્પ કહીશું નૃત્યની પણ થોડી ગાલ્પર અલ્પ સમય રાખીશું પણ વધારે વધારે ભગવાન શિવજીની કથા આપણે સાંભળીએ એવા પ્રયાસ આપણે સૌ આ દેવતાની ભૂમિ હરિદ્વારનેર કરીશું અહીં શિવજીને આપણે પ્રણામ કરીએ જગતના પિતા છે જગતના સર્જક પણ છે ભગવાન શિવ જગલહ પીતરમ શંભો ભોમ વિશ્વના પિતા છે જગતના પિતા આ વાત અકાટ્ય છે આપણા સૌના પિતૃ ભગવાન શિવ છે પ્રથમ પિતા ભગવાન શિવ છે તેથી જે શિવ સાધના કરે શિવની ઉપાસના કરે શિવનું સ્મરણ કરે છે તેના પિતૃ રાજી થાય છે તેમના પિતૃઓ તૃપ્ત રહે છે તેથી જેને પોતાના પિતૃઓને રાજી કરવું તેના પૂર્વજોને પ્રસન્ન કરવા હોય સદગત આત્માઓને રાજી કરવા હોય પ્રસન્ન કરવા હોય તો વધારે વધારે શિવનું સ્મરણ કરવું આપણો પૂર્વજ ભગવાન શિવ છે આપણો પ્રથમ પિતા ભગવાન શિવ છે આપણા પિતૃઓનો પિતૃ ભગવાન શિવ છે તેથી શિવનું આરાધન કરે છે તેના પિત્રો ખૂબ પ્રસન્ન રહે છે તેથી વિશેષ પ્રકારે પૂજા ના કરી શકીએ આપણે કોઈ વાંધો નહીં ભગવાન શિવનું પૂજન ન કરી શકીએ આપણે પરંતુ ભગવાન શિવનું સ્મરણ તો કરી શકીએ ચાલતા બેસતા ખાતા પીતા ઊંઘતા જાગતા ઘરમાં વનમાં શમશાન કોઈ પણ સ્થિતિમાં ભગવાન શિવ ને યાદ કરીએ જીવા વર્તતે તસ સફલમ જીવિત જેને જીવા પર ભગવાન શિવનું નામ રહે છે તેનો જન્મ સફળ છે તેથી ભગવાન વ્યાસજી શિવ મહાપ્રણ કથાના પ્રારંભે ભગવાન શિવજીને જગત પિતા કહે છે પ્રણામ કરું છું સ્વયંભુ છો વિભુ છો પ્રભુ છો જનમ પ્રભુત્વ છે વિભુત્વ છે જે સ્વયંભુ છે એ ભગવાન શિવ છે પ્રણામ કરું છું વંદના કરું છું મહાદેવ આપને આ ભગવાન મહર્ષિ વેદવ્યાસ રચિત શ્લોક છે શિવ મહાપ્ર ગ્રંથ ના પ્રારંભ માં છે જગત પીત જગતો ગણ વર્ણ

અને આપ સૌ જાણો છો તે રીતે ભગવાન શિવ જગતના રચિતા છે ભલે કોઈ વિચારધારાવાળા કહેતા હોય કે અમારા ભગવાને જગતની રચના કરી છે પણ જેનો જન્મ થાય જગત ન હોય જે અજન્મા છે તે જગત રચયિતા હોય શકે છે જન્મ કોણ છે ભગવાન શિવ છે જેનો કોઈ જન્મ નથી થયો જેમનું કોઈ મૃત્યુ પણ નથી કેટલા માટે શિવ મહાપડ ગ્રંથમાં કહેવું છે જેસ પ્રકાર माता-पिता के बिना पुत्र उत्पन्न नहीं होता उस पर का शिव और शिवा के बिना चराचर जगत कैसे उत्पन्न हो सकता है ये प्रश्नार्थ है अनाशिव महापुराण ग्रंथ ना श्लोक है मैं बच्चे थे गाड़ा है जो जगत उत्पत्ति ना श्लोक है बहुत सुंदर बात कर रही स्पष्ट प्रमाण है कथा के भी रीति कथा का आधार हो जी પુરાણ સંમત વાત હોય અને એક વાત તો આપણે સૌ જાણીએ છીએ અન્ય ભગવાન બ્રહ્મ છે એના માટે ઘણા બધા સિદ્ધાંતો દેખાડવા પડે છે કે આ બ્રહ્મ છે ભગવાન શિવ માટે કોઈ સિદ્ધાંત દેખાડવાની જરૂર નથી કે શિવ બ્રહ્મ છે એવી ઓળખાણ કરાવવાની કોઈ જરૂર નથી બાકી અન્ય દુનિયાના કોઈ પણ ભગવાન બ્રહ્મ છે એના માટે ઓળખાણો આપવી પડે છે તેનામાં આ લક્ષણ છે તેના આ લક્ષણ છે પેલું લક્ષણ છે તેથી આ બ્રહ્મ છે પણ શિવ માટે એવા કોઈ લક્ષણો દેખાડવાની જરૂર નથી કે આ બ્રહ્મ કઈ રીતે છે એ શિવ છે આ શ્લોક ભગવાન વ્યાસ રચિત છે જેવી રીતે માતા પિતા વગર કોઈ પુત્ર જન્મ નથી લેતો એવી રીતે શિવ ઓર શિવા કે શિવ ઓર શિવા વગર ચરાચર જગત કેવી રીતે ઉત્પન્ન થઈ શકે છે આ ભગવાન વ્યાસજીએ સુંદર રચના કરે છે જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર એ માં વગેરે જન્મા હશે બોલો કઈ રીતે જન્મા હશે આગે શિલાદ મુનિ બહુ તપ હતું દસ હજાર વર્ષ તો પેલા ઇન્દ્ર નું તપ દસ હજાર વર્ષ થોડો સમય નહીં કહેવાય અને ઇન્દ્ર પ્રગટ થયા ઇન્દ્ર કહ્યું તમે માગો ત્યારે શિલાદ મુનિ કહ્યું કે મને અયોની જ પુત્ર જોઈએ જે મા વગર જન્મ લે ઇન્દ્ર કહે છે આ વાત તો મેં પહેલી વાર સાંભળે આવું તમે સાંભળ્યું જ નથી શિલાદ એ વિવાહ નહીં કર્યા હતા અને પુત્ર ની અપેક્ષા રાખતા હતા કેવી શીલાદ મુનિ કહ્યું કે આ દુનિયામાં કોઈ વસ્તુ અસંભવ નથી સંભવ તો છે આપ મને ક્યાં માર્ગદર્શન કરો અને ત્યારબાદ ઇન્દ્રદેવી શીલાદ મુનિ ને માર્ગદર્શન કર્યું છે આયુર્ જ પુત્ર તો ભગવાન શિવ આપી શકે છે તમે વિવાહ નથી કર્યા તો પણ તમારે પુત્ર પ્રાપ્ત કરવો હોય તો સ્વયં શિવ આપી શકે છે અને પછી શિલાદ મુનિ ભગવાન શિવની ઉપાસના કરે છે અને ભગવાન શિવ સ્વયં શિલાદ મુનિના આંગણે તેના પુત્ર તરીકે પ્રગટ થાય છે જેમનું નામ છે ભગવાન નંદિકેશ્વર કોઠીઓ નહીં પાછો

મ ભવાની વિના ચરા ચરા ચરમ કેટલી સુંદર વાત કરે છે લોક ને પરલોક ને સાર્થક કરે છે ભલે આપણે બધા શ્લોક ચોવી હજાર શ્લોક ના ગાઈ શકીએ પણ કોઈ કોઈ શ્લોક તો ગાવો જ જોઈએ જે વાત માટે પૂરક હોય